નમસ્તે મિત્રો, ઘણા દિવસ પછી આપણે મળ્યા છે અને ખાસ કરીને અત્યારે શિયાળાની સિઝન ચાલુ છે અને શિયાળાનો મુખ્ય રોગ એટલે સોરિયાસિસ વિશે આપણે વાત કરવાના છીએ. સમય નહીં બગાડતા આપણે સીધા ટોપિક ઉપર આવીએ કે અત્યારે શિયાળાની જે સિઝન ચાલુ છે એમાં સ્કિન ડ્રાયથી એટલે કે જે સ્કિન કોરી પડે છે એનાથી સોરિયાસિસ આપ સાઈડમાં જોઈ શકો છો ફોટોમાં એ રીતનો રોગ થઈ શકે છે કે જેની અંદર ઝીણી ઝીણી સફેદ કલરની પોપડી ખરે અથવા તો એની અંદર પાણી ભરાય. જો વધારે તકલીફ હોય તો એની અંદર પાણી ભરાય અથવા તો એ સ્કિન ખેંચાય અને એની અંદર પોપડી ખરે છે, ખંજવાળ આવે છે, અસહ્ય દુખાવો પણ થાય છે. તો આ તમામે તમામ વાતનો આજે આપણે ઉપાય, દેશી ઉપાય જે છે આપણે આ વિડીયોની અંદર જોઈશું કે એલોપેથિક હોય કે હોમિયોપેથિક હોય એની અંદર એની સારવાર જે છે એ ઘણી હદે મોંઘી હોય છે, પણ રિઝલ્ટ મળતું નથી. માત્ર તમે જે ક્રીમ લગાવો છો કે દવા લ્યો છો ત્યાં સુધી મટી જાય, પણ જેવી એ દવા બંધ થાય કે પાંચથી સાત દિવસની અંદર સોરિયાસિસ ફરીથી હતું એનું એ જ થાય. તો આપણે અત્યારે હજારો રૂપિયા ખર્ચવા નથી, માત્ર હું અત્યારે જે ઉપાય બતાવું છું એ સાતથી આઠ દિવસ જો તમે એને એપ્લાય કરશો, એને લાગુ કરશો તો નવ્વાણું ટકા તમને અસર થશે અને તમારો સોરિયાસિસ મટવાના ચાન્સ વધી જશે. અથવા તો શિયાળા પૂરતા તમે જો અત્યારે કંટ્રોલ કરી લેશો તો ઉનાળા અને ચોમાસામાં એટલી બધી તકલીફ થતી નથી. અને અત્યારે જો જે ઉપાય બતાવું છું એ તમે બારે મહિના પણ કરી શકો છો. તો એના માટે આપણે ખાસ એક એલોવેરા લેવાનું છે, જે આપ સાઈડમાં ફોટોમાં જોઈ શકો છો. એલોવેરા અને ગુજરાતી દેશી ભાષામાં જેને લાબરું પણ કહી શકાય. એલોવેરા લઈ એની છાલ ઉતારી એનો રસ કાઢવાનો છે ચારથી પાંચ ચમચી, અને એની અંદર લીમડાના પાનનો રસ પણ મિક્સ કરી શકાય અથવા તો લીમડાના પાનને શેકી એનો પાવડર, આ બે વસ્તુ મિક્સ કરી અને સવાર સાંજ લગાવી દસથી પંદર મિનિટ રહેવા દેવાનું છે. ત્યારબાદ એને કોઈ ડેટોલના સાબુથી અથવા તો ડેટોલના પાણીથી સાફ કરી એની ઉપર મોઇશ્ચરાઇઝિંગ ક્રીમ લગાવી શકાય અથવા તો નાળિયેર તેલ પણ તમે લગાવી શકો. તો આ ઉપાય નવ્વાણું ટકા અસરકારક છે કે એલોપેથિક અને હોમિયોપેથિક જે તમે દવા લ્યો છો એના કરતાં તો આમાં વધારે રિઝલ્ટ મળવાના ચાન્સ છે અને કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ થવાના ચાન્સ ઘણા બધા ઘણી હદે ઓછા છે. શરૂઆતમાં તમે જો તમે લગાવો અથવા તો હજાર એકાદ વ્યક્તિને એવું થાય કે એની અંદર થોડું તતડી જાય, પણ એ ચાન્સ ઓછા છે, કારણ કે મોઇશ્ચરાઇઝિંગ ક્રીમથી તમને એ તકલીફ થશે નહીં. તો આ તમે એકવાર ઉપાય અવશ્ય ટ્રાય કરજો અને સોરિયાસિસની અંદર નવ્વાણું ટકા રિઝલ્ટ મળશે. મિત્રો, તમે હજારો રૂપિયા ખર્ચો છો, કોઈ પણ એક ડર્મેટોલોજિસ્ટને બતાવો છો તો એ કોઈ મટવાની ગેરંટી આપતા નથી, કારણ કે ક્લોબેટાસોલ અને એની અંદર ઘણા બધા એવા દવાઓ આપતા હોય છે. ક્લોબેટાસોલ હોય, માઇકોનાઝોલ હોય, ઘણી બધી ક્રીમો, મોંઘી મોંઘી ક્રીમો આપે, પણ જ્યાં સુધી ચાલુ હોય ત્યાં સુધી મટી જાય અને જેવી એ બંધ થાય એટલે તમારી તકલીફ હતી એની જ. તો આમાં જે ઉપાય બતાવ્યો છે, જે લાબરું એટલે કે એલોવેરા અને લીમડાના પાનનો રસ અથવા તો લીમડાનો જે પાવડર છે, આ બે વસ્તુ મિક્સ કરી સવાર સાંજ સાત દિવસ સુધી લગાવશો મિત્રો, સો ટકા તમને ફેર પડી જશે કોઈ પણ સાઈડ ઇફેક્ટ વગર. તો અમારો ઉપાય જો તમને ગમ્યો હોય અને આવા દેશી ઉપાય જોવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો આવો મિત્રો, નવા આપણે દર્દ રોગ વિશે વાત કરવા માટે આવતા વિડીયોમાં મળીએ. નમસ્કાર.